નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં જ્યારે ચૂંટણીનો સમય ખૂબ જ નજીક આવી ગયો છે ત્યારે અવારનવાર જે હાઈ પ્રોફાઇલ બેઠકો છે તે બેઠકોની ચર્ચા કરતા હોઈએ છીએ, તેના રાજકીય સમીકરણો વિશેની વાત કરતા હોઈએ છીએ અને સાથે જ જે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે તેમને લઈને પણ ચર્ચા કરતા હોઈએ છીએ. આજે વાત કરી રહ્યા છે બનાસકાંઠા બેઠકની અને આ ચર્ચા પણ એટલા માટે છે કારણ કે બનાસકાંઠાની બેઠક ખૂબ જ ચર્ચાનો વિષય બની છે. જે રીતે બનાસકાંઠા બેઠકના કોંગ્રેસના જે ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, તેઓ જે પ્રકારે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને સાથે જ આ પ્રચાર પ્રસારમાં તેમના જે નિવેદનો છે તે હંમેશાથી ચર્ચાનો વિષય બનતા આપણને જોવા મળી રહ્યા છે. ત્યારે ફરી એક વખત ગેનીબેન ઠાકોરે જે પ્રકારે નિવેદનો આપ્યા છે તે નિવેદન ચર્ચાનો વિષય બન્યો છે અને તેમની સામે રેખાબેન ચૌધરી જે ભાજપના શિક્ષિત ઉમેદવાર છે તેમને લઈને પણ અવારનવાર ચર્ચાઓ થતી હોય છે. જે પ્રકારે પહેલા પણ ઘૂંઘટમાં જે બંને જે ઉમેદવારો છે તેમણે મત માંગવાની જે રેસ લગાવી હતી તે પણ ક્યાંક ચર્ચાનો વિષય બની હતી. ત્યારે હમણાં જે પ્રકારે ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું છે ને તેમણે કહ્યું છે પોલીસ રફ જમાવવા માંગે છે અને દબાવવા માંગે છે. આ જે નિવેદન છે તે ફરી એક વખત વિવાદિત નિવેદન બની ગયું છે. તેમણે આ પ્રકારનું નિવેદન પણ આપ્યું છે કે લોકશાહીના અધિકારનું ગળું દબાવાય છે. એ સાથે જ તેમણે કહેવું છે કે ચૂંટણી ટાણે ઠાકોર સમાજને દબાવવા માંગે છે. તો ગેનીબેન ઠાકોરે જ્યારે ચૂંટણી ટાણે આ પ્રકારનું નિવેદન આપ્યું છે એટલે કે લોકશાહી પર તેમણે સવાલો કર્યા છે, ભાજપ પર તેમના પ્રહારો કહી શકાય છે. ત્યારે આ નિવેદન અને વારંવાર ગેનીબેન ઠાકોર જે પ્રકારના નિવેદનો આપતા હોય છે એ બધાની વચ્ચે એટલે કે વિવાદિત નિવેદનોની વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક બનાસકાંઠા બેઠક પર તેમનું પ્રભુત્વ પણ જોવા મળે છે. તેમના પ્રચાર પ્રસારની વચ્ચે રેખાબેન ચૌધરી એ કેટલા મજબૂત ઉમેદવાર છે આ વિષય ઉપર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે જોડાયા છે પ્રશાંત ગઢવી, રાજકીય વિશ્લેષક, અને સાથે જ અમારા ગુજરાત ન્યૂઝના બનાસકાંઠાના સંવાદદાતા છે હરેશ ઠાકોર, તેઓ પણ આપણી સાથે ચર્ચામાં જોડાયા છે. બંનેનું સ્વાગત છે. Welcome to current topic. સૌથી પહેલા હરેશભાઈ પાસેથી આપણે ત્યાં જે બેઠક છે બેઠક પર અત્યારે શું માહોલ જોવા મળી રહ્યો છે તેને લઈને આપણે ચોક્કસપણે ચર્ચા કરી લઈએ, એમની પાસેથી જાણી લઈએ. પ્રશાંતભાઈ, હરેશભાઈ, ચૌધરી વર્સેસ ઠાકોર એવું કહી શકાય છે બનાસકાંઠા બેઠક પર આપણને જોવા મળી રહ્યું છે. એની સાથે સાથે ઇતિહાસની જો વાત કરીએ તો બનાસકાંઠાની આ બેઠક પર, લોકસભા બેઠક પર દસ વાર કોંગ્રેસે જીત મેળવી છે તો પાંચ વખત ભાજપે વિજય મેળવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે બેઠક છે કોંગ્રેસના ફાળે વધુ જતી આપણને જોવા મળી છે, જેનું કારણ પણ કદાચ અત્યારના સમયમાં તો ગેનીબેન ઠાકોર જે છે કે જે ત્યાં મજબૂત નેતૃત્વ ધરાવે છે, પણ વારંવાર તેમના જે આ પ્રકારના નિવેદનો આવી રહ્યા છે એમાં પણ અત્યારે જે આમનું નિવેદન આવ્યું છે, સૌથી પહેલા આ નિવેદન પર શું માનવું છે? ચૂંટણી ટાણે ઠાકોર સમાજને દબાવવા માંગે છે, લોકશાહીના અધિકારનું ગળું દબાવાય છે. ગેનીબેન ઠાકરનું આ નિવેદન ફરી એક વખત ચર્ચાનો વિષય બન્યું છે. હરેશજી,
ચોક્કસ પિનલ જણાવીશ કે આ વખતેની જે ચૂંટણી છે તે ચૂંટણી ખૂબ જ રસપ્રદ ચૂંટણી જોવા મળી રહી છે. ચૌધરી વર્સેસ ઠાકોરની વાત કરવામાં આવે તો આ બાબતની વાત છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં જામી છે. કારણ કે અગાઉ બનાસકાંઠા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની વાત કરવામાં આવે તો ઓગણીસો અઠ્ઠાણું થી ભારતીય જનતા પાર્ટી દ્વારા માત્ર ને માત્ર ચૌધરી ઉમેદવારને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. જ્યારે બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ મતબેંક ધરાવતા ઠાકોર સમાજને ક્યાંક ને ક્યાંક નજરઅંદાજ કરવામાં આવ્યો હોય તેવું આ વખતે સપાટી પર જોવા મળી રહ્યું છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી એક મોટી પાર્ટી છે ને તેમાં અસંખ્ય કાર્યકરો જોડાયેલા છે અને તમામ કાર્યકર્તાઓમાં પણ આ વખતે ક્યાંક ને ક્યાંક છુપી નારાજગી જોવા મળી રહી છે. અને એનું કારણ એ છે કે બનાસકાંઠા જિલ્લામાં જે રેખાબેન ચૌધરીનું નામ જાહેર કરવામાં આવ્યું હતું તે નામ જાહેર કરવામાં આવ્યું ત્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપાના ઘણા ખરા કાર્યકરોને એ પણ ખ્યાલ નહોતો કે ડોક્ટર રેખાબેન ચૌધરી છે કોણ. હા, એ વસ્તુ અલગ છે કે તેમના હસબન્ડ જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, પરંતુ શિક્ષિત મહિલાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં ડોક્ટર રેખાબેન ચૌધરીને બાદ કરતા અન્ય પણ શિક્ષિત મહિલા ઉમેદવારો હતા. હવે આ વાત થઈ રેખાબેન ચૌધરીની, તો બીજી તરફ વાત કરીએ ગેનીબેન ઠાકોરની, તો ગેનીબેન ઠાકોર પાસે વહીવટ કરવાનો બહોળો અનુભવ છે. તેઓ બે હજાર બારમાં પણ ચૂંટણી લડ્યા હતા, ત્રિપાંખિયા જંગના સામાન્ય મતોથી હાર્યા હતા અને ત્યારબાદ બે હજાર સત્તરમાં વિધાનસભાની ચૂંટણીમાં વર્તમાન ગુજરાત સરકારના વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને હરાવી અને વિજેતા બન્યા હતા. અને તેવી જ રીતે બે હજાર બાવીસમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં પણ એમને એન્ટી ઇન્કમબન્સી નડી નહોતી અને આરામથી એઓ એમની બેઠક પરથી વિજેતા બન્યા હતા. એ સમયે ભાજપનું વાવાઝોડું હતું, એકસો છપ્પન બેઠકો પર ગુજરાતમાં ભાજપે ભગવો લહેરાવ્યો હતો. તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી વાવની બેઠક, ગેનીબેન વાળી બેઠક જીતવામાં નિષ્ફળ સાબિત થઈ હતી. અને વર્તમાન સમયની વાત કરીએ તો જે પ્રકારની નિવેદનબાજી થઈ રહી છે તેને જોતા હવે બનાસકાંઠા જિલ્લામાં રાજકીય યુદ્ધ ચરમસીમા પર પહોંચ્યું છે. પિનલ.
જી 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 પ્રશાંતજી, શું કહેશો, જે પ્રકારે ગેનીબેન ઠાકોર વારંવાર વિવાદિત નિવેદનો આપતા હોય છે ને ત્યાં જે રીતે તેઓ ચર્ચાનો વિષય છે ને, એમ તો એવું પણ કહી શકાય છે કે કોંગ્રેસના જે પણ નેતાઓ છે ને કે જેમના પર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, એમાંના એક નેતા ગેનીબેન ઠાકોર પણ છે. તો બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસનું પ્રભુત્વ ગેનીબેન ઠાકોરના કારણે અત્યારે તો જોવા મળી રહ્યું છે એવું કહી શકાય છે.
બનાસકાંઠાની સીટ ઉપર ગેનીબેન ઠાકોર એટલે કોંગ્રેસના ખૂબ જ લડાયક નેતા અને એવા પ્રખર નેતા, એક તો ધરાતલના કે ગ્રાઉન્ડમાં વચ્ચોવચ્ચ જઈને બેસવાવાળા. અત્યારે પણ એમનો આપણે પ્રચાર જોઈએ તો બહુ જ સારી રીતે ક્યાંક ને ક્યાંક એમનો પ્રચાર જઈ રહ્યો છે. આખી બનાસકાંઠા સીટને હું આવરી લેવા માંગુ છું. અત્યારથી આપણે ચોવીસ થી શરૂઆત કરીએ અને ઇન્દિરા ગાંધી કાળ સુધી હું આપને લઈ જાઉં તો અત્યારની ચૂંટણી ઇતિહાસ પહેલી વાર ઠાકોર ઉમેદવારને કોંગ્રેસ કે ભાજપે કોઈ કે ટિકિટ આપી ઘણા સમય પછી.
જી.
પહેલા ચૌધરી સમાજમાંથી આવતા હતા, જેમ કે બે હજાર ઓગણીસમાં પરથીભાઈ ભટોળ જે બનાસ ડેરીના એ વખતે ચેરમેન હતા, એમની સામે પરબતભાઈ પટેલ ચાલુ મંત્રી હતા એટલે એમને એક તક આપી હતી.
હમ
અને જે તે વખતે શંકરભાઈ ચૌધરી ક્યાંક સાઇડલાઇન હતા એટલે એમને કાપવા માટે થઈને પરબતભાઈને બનાસકાંઠામાંથી લાવવામાં આવ્યા હતા. હવે પરથીભાઈ સહકારી ક્ષેત્રમાંથી હતા, બહુ મોટું નામ હતું, પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું નામ એમને નડી ગયું હતું અને પ્લસ એ રાતોરાત કોંગ્રેસમાં હતા.
હમ
ભાજપે ટિકિટ ન આપી એટલે એમણે કોંગ્રેસમાંથી માગી અને એમને મળી ગઈ, એટલે એ ટિકિટ એમને મળતા પછી એમનું નેગેટિવિટી બહુ ફેલાઈ ગઈ હતી, પરથી બી હારી ગયા, બહુ ખરાબ રીતે હાર્યા. પહેલી વાર ઇતિહાસમાં બનાસકાંઠાની સીટ ઉપર આટલી મોટી લીડથી ભાજપ જીત્યું. એની પહેલા હરિભાઈ ચૌધરી હતા. હરિભાઈ ચૌધરી ક્યાંક કોઈ જગ્યાએ એમનું નામ સંડોવાયું બે કરોડની લાંચમાં, એટલે પછી ક્યાંક એ બે હજાર ચૌદ પછી ઓગણીસમાં ક્યાંક એમને સાઇડલાઇન કરવામાં આવ્યા હતા. હવે પહેલા જો કરી લઉં તો રેખાબેન ચૌધરી હવે આમ આયાતી ઉમેદવાર જેવા એટલા માટે કહેવાય કે સક્રિય કાર્યકર નહોતા, માત્ર શિક્ષિત મહિલા છે, ભાજપ પરિવારમાંથી આવે છે, સંઘમાંથી આવે છે, એમના પરિવારનું જે બેકગ્રાઉન્ડ છે એ પ્રમાણે ભાજપ સાથે સંકળાયેલો પરિવાર છે, પણ એક શિક્ષિત મહિલા છે એ અને એક પીએચડી થયેલા છે, એટલું જ એમનું એક જમા પાસું છે.
જી,
બાકી ગ્રાઉન્ડ ઉપર હજી પણ ક્યાંક એમને પોતાને
પણ એમના એમના પરિવારનો ક્યાંક ત્યાંના સમાજ પર પ્રભાવ છે, રેખાબેન ચૌધરીના પરિવારનો?
બનાસકાંઠામાં છે ને બહુ બધા પરિવારોનું આપણે આમાં પ્રભુત્વ છે સમાજો ઉપર. જેમ કે ચૌધરી સમાજની વાત કરીએ તો શંકરભાઈ ચૌધરી પરિવાર, હરિભાઈ ચૌધરી પરિવાર, આ રેખાબેન ચૌધરીનો પરિવાર અને એમણે છેલ્લે જ રાજ્યસભામાં ત્યાંથી પણ આપણે ગયેલા છે દિનેશભાઈ અનાવડિયા પરિવાર. એટલે આ બધા પરિવાર અલગ અલગ પ્રભુત્વ ધરાવે છે અને એટલા માટે કોંગ્રેસે બહુ જ સારી રીતે સ્માર્ટલી જેનીબેનનું નામ આપી. જો તમે સમજો કે સત્તરની પરિસ્થિતિમાં સાતમાંથી છ વિધાનસભા કોંગ્રેસ પાસે હતી બનાસકાંઠા જિલ્લાની. અત્યારે પણ આટલી ખરાબ પરિસ્થિતિમાં સાતમાંથી બે અને એક અપક્ષ જે તે વખતે, હવે ભલે ભાજપમાં જતા રહ્યા, પણ એ ત્રણ સીટ ઉપર પ્રભુત્વ એટલે કોંગ્રેસ જીત મેળવી શક્યું આટલી ટફ પરિસ્થિતિમાં, આટલા ઊંચા મોદી જુવાળમાં, બરાબર છે. એટલે રેખાબેન હજી પ્રચાર કરે છે, પણ પ્રચારમાં બી એમને તકલીફ પડે. જયારે ગેનીબેન તો શું છે, રોજે રોજ આ કાર્ય કરતા આવ્યા છે. તમે જુઓ અલ્પેશ ઠાકોર બી જયારે માટલા ફોડ દારૂબંધીના કાર્યક્રમ કરતા હતા ત્યારે પણ ગેનીબેન કે એ પછી એમણે એમણે આ કાર્યક્રમ ચાલુ રાખ્યા હતા અને પછી એ જ અલ્પેશ ઠાકોરને ક્યાંક ને ક્યાંક મેણા ટોણા મારતા હતા કે ભાઈ આ શું થઈ રહ્યું છે, દેશી દારૂ બનાવો, દેશી દારૂ પકડાવો, પોલીસને હેરાન, એટલે પોલીસને બોલાવી, પોલીસની એમને હેરાનગતિ થવી. ગેનીબેન કોંગ્રેસના ધારાસભ્ય તરીકે દેશી દારૂને મટકાફોડ કાર્યક્રમમાં જતા હોય તો પોલીસ એમને રોકે અને અમુક સમાજ એમની સામે પડ્યો કે તમે અમારા સમાજને ભડકાવો છો અને આમાં ઇન્વોલ્વ કરો દારૂ બનાવવામાં.
જી.
તો આ બધા વિવાદ બી થયા. પણ યસ, ગેનીબેન એટલા લડાયક નેતા છે કે એક મહિના પહેલા અમે એવું કહેતા હતા કે છવ્વીસ માંથી છવ્વીસ ભાજપને મળે છે, કેકવોક દેખાઈ રહ્યું છે, કોંગ્રેસની કોઈ તૈયારી નથી, એક પણ સીટ મળે એવી નથી. એની સામે ગેનીબેનનું નામ જાહેર થતા જ આ સીટ એટલી પ્રબળ બની ગઈ કે ક્યાંક ને ક્યાંક છવ્વીસ માંથી જો એક સીટ કોંગ્રેસને મળે તો એ બનાસકાંઠાની સીટ છે.
હમ
આજની તારીખમાં પણ એ જ વાતાવરણ છે કે કોંગ્રેસને એક સીટ મળે તો આ મળે. એમાં બી એમણે બહુ સરસ બે ત્રણ વાત કરી. એક મામેરું ભરવાની વાત કરી કે હું તમારી દીકરી છું, બનાસની બેન, બનાસની દીકરી, બનાસની વહુ, આ બધી વાતો કરી. એમણે એક એક ઇમોશનલ પણ પેલું ચાલુ કર્યું. એમનામાંથી શીખીને રેખાબેને મામેરાની વાત કરી. એમણે નવી ગઈકાલે એક વાત કરી કે પીએમ ના ચહેરાને જોઈને તક આપો, તો ભાઈ તમારે દીકરો પરણાવવો હોય તો દીકરાના બાપને જોઈને કે દીકરો જોવો પડે. એટલે એમણે ચોખ્ખું કીધું તમે મને જુઓ, ગેનીબેનને જુઓ, તમે રેખાબેનને ના જુઓ, મોદી સાહેબને જોશો તો મતલબ નથી. એ એ એ આખો જે પ્રચાર કરવાની આખી સ્ટાઇલ છે ને, ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે છવ્વીસે છવ્વીસ સીટમાં એકમાત્ર કોંગ્રેસનો ઝંઝાવાતી પ્રચાર, પરિણામલક્ષી પ્રચાર અને સીટ ફેરવી તોડવાની જો પ્રચાર હોય તો બનાસકાંઠામાં.
પણ પ્રશાંતભાઈ, હવે ભાજપના તો જે પણ ઉમેદવારો છે તે બેઠકો પર એકાદ જ બેઠક હશે, બહુ બેઠકો તો એવી છે નહીં કે જે ભાજપના ઉમેદવારો આપણને મજબૂત ન જોવા મળતા હોય, પણ જે તે બેઠકો ઉપર એ કમજોર જોવા મળે ને ત્યાં એ લોકોની પાસે બહુ જ મસ્ત એ એક કહી શકાય કે એવો રસ્તો છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર મત આપો. હવે પુરુષોત્તમ રૂપાલા નીકળ્યા છે ત્યારે એ પણ એવું જ કહી રહ્યા છે કે ભાઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફરી એક વખત વડાપ્રધાન બનાવવા માટે મત આપો. એટલે જ્યાં પણ એ લોકો મજબૂત નથી ત્યાં એમની પાસે આ તો છે જ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફરી એક વખત વડાપ્રધાન બનાવવા માટે મત આપો. પ્રશાંતભાઈ.
બિલકુલ, એમનું જો ભાજપનું બ્રહ્માસ્ત્ર છે નરેન્દ્રભાઈ મોદી, અને કહે છે કે કોર્પોરેશનની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, તમે નરેન્દ્ર મોદી અને કમળને જોઈને મત આપો. હવે એમના નામે મત લેવાના છે, પણ સામે છેડે ક્યાંક ક્યાંક એવું હોય ખૂણે ખાંચરે કે એવો કયો નેતા, આજે કોંગ્રેસને તકલીફ શું પડે છે કે કોંગ્રેસના નેતા એકવાર હારી જાય છે વિધાનસભા કે લોકસભા, પછી પાંચ વર્ષ એ દિશામાં દેખાતા નથી. ત્યારે ગેનીબેન તો સતત એની વચ્ચે રહેલા માણસ છે, એટલે ક્યાંક ચહેરો પણ કામ કરતો હોય છે. એનું એકમાત્ર ઉદાહરણ બનાસકાંઠા છે. કેમ અમે બીજી કોઈ સીટ પર ચંદનજી ઠાકોર પાટણમાં છે, પણ એ કઈ ગ્રાઉન્ડ સ્તરના નેતા નથી. પાટણમાં કિરીટભાઈ પટેલ હતા તો બી આપણે એવું કહેતા કે એમને ટિકિટ મળે તો બી જીતે નહીં. બીજી તમે ગમે તે નામ આપો, આટલા બધા નામ, આજે રાજકોટમાં પરેશ ધાનાણી ભલે આટલો મોટો કદ્દાવર નેતા ચહેરો જ નામ છે, પણ તોય એટલી તકલીફ એટલે ના પડે રૂપાલા સાહેબને, ધાનાણી સાહેબને જીતવા માટે, જે રીતે અમિતભાઈ ચાવડા આણંદમાંથી, પણ અમિતભાઈ ખાલી એમના પૂરતા સીમિત છે, બાકી આસપાસમાં આણંદમાં ભાજપનો વેવ છે. પણ બનાસકાંઠા એક એવો એવો વિસ્તાર છે કે જ્યાં ગેનીબેનનું પ્રભુત્વ. તમે જુઓ, શંકરભાઈ ચૌધરી સામે જયારે લડવા આયા, જેમ પહેલી વાત ત્રિપાંખિયા જંગમાં એ બહુ પાતળી લીડથી હાર્યા. શંકરભાઈ ચૌધરી અમે ફોર્મ ભરવા ગયા ને એ દિવસે દોઢ લાખ માણસ હતું, એટલે દોઢ લાખ આમ ગણીને જ તમે કહી દો કે આ ગેનીબેનની જીત થઈ ગઈ એમ, કારણ કે જીતવા માટે એક લાખ વોટ જ જોઈતા હોય, એની સામે દોઢ લાખ માણસો તો ફોર્મ ભરવા ગયા હતા. અને પછી તો શંકરભાઈએ ફોર્મમાં બતાવવા માટે પાંચ લાખ લોકોને ભેગા કર્યા હતા, ભાડુથી આખા ગુજરાતમાંથી ભેગા કર્યા હતા. ત્યારે આમને તો પ્યોર અને પ્યોર એમના જ વિસ્તાર વાવમાંથી દોઢ લાખ લોકો ઉમટીને આવ્યા હતા, ઠાકોર સમાજ. અને સૌથી મોટું બનાસકાંઠાનું જે સમીકરણ બાણું ટકા હિન્દુ, આઠ ટકા મુસ્લિમ, એમાં ચૌધરી અને ઠાકોર એ બે ભેગા થાય એટલે લગભગ પાસઠ ટકા વોટ થઈ જાય છે.
જી
એટલે એક બાજુ ઠાકોર સમાજ છે, એક બાજુ ચૌધરી છે. ચૌધરીની અંદર અંદર બી નાની મોટી ફાઇટ, કારણ કે ટિકિટને લઈને ઘણી કાપા કાપી હતી, એ આ પરિવાર પેલો પરિવાર આ પરિવાર, એટલે એ ચૌધરીના બી નાના મોટા ફાટા પડે તો પચાસ ટકા કરતા વધારે વોટ ગેનીબેનના ખાતામાં જઈ શકે છે. અને એટલા માટે ગેની જીતની નજીક છે આજની તારીખમાં.
જી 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 હરીશભાઈ, હવે ત્યાંના જાતિના સમીકરણો વિશે જો વાત કરીએ તો ચૌધરી સમાજ અને ઠાકોર સમાજ લગભગ એ પંદર ટકા પંદર ટકા બંને ઇક્વલી છે તેવું કહી શકાય છે, અને પછી આદિવાસી, સવર્ણો અને પાટીદારને અન્ય બીજી બધી ટકાવારીમાં આવે છે. પણ સૌથી વધુ જે પ્રભુત્વ ધરાવે કે પછી જેમની ટકાવારી હોય એ બંને ઇક્વલી છે, ચૌધરી સમાજ અને ઠાકોર સમાજ.
ચોક્કસ પીનલ જણાવીશ કે બનાસકાંઠા જિલ્લાના જે મતદારો છે તેમાં ચૌધરી સમાજ અને ઠાકોર સમાજ લગભગ સરખા છે. ક્યાંક થોડાક અંશે એકાદ ટકામાં વધારો હશે ઠાકોર સમાજનો, પરંતુ સાથે સાથે મહત્વની વાત કરવામાં આવે તો રબારી સમાજ છે તે પણ જાતિ મૂળભૂત રીતે જે જે એમની વિચારસરણી કોંગ્રેસથી મળતી આવે છે, એટલે કહી શકાય કે આ વખતે પણ ઠાકોર સમાજે જે છેલ્લા ઘણા સમયથી ભારત ભાજપથી નારાજગી જોવા મળી હતી તે નારાજગી દૂર કરવા માટે ગત વિધાનસભામાં પણ ઠાકોર સમાજે માત્ર ડીસા બેઠક ઉપરથી એક અપક્ષ ઉમેદવારને લગભગ સુડતાલીસ હજાર જેટલા વોટ આપ્યા હતા. ત્યારબાદની વાત કરવામાં આવે આ ચૂંટણીની, તો હવે ઠાકોર સમાજ સહિત રાજપૂત સમાજ પણ ક્યાંક ને ક્યાંક ગેનીબેનના સપોર્ટમાં આવી રહ્યો છે, કારણ કે રૂપાલાવાળું ફેક્ટર અહીં બનાસકાંઠા જિલ્લામાં પણ જોવા મળી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના એવા વીસ થી પચીસ ગામો એવા છે કે જ્યાં ભાજપને પ્રવેશ કરવા ઉપર પ્રતિબંધ ફરવામાં આવ્યો છે, રીતસરના બોર્ડ અને બેનર લગાવવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે ત્યાં પણ ભાજપને બેકફૂટ ઉપર જવાનો વારો આવ્યો છે. એટલે રાજપૂત સમાજ, ઠાકોર સમાજ, ચૌધરી સમાજ, જે રીતે પ્રશાંતભાઈએ જણાવ્યું તે પ્રમાણે ચૌધરી સમાજમાં પણ કેટલાક ભાગલા પડેલા છે, તે જેમાં નારાજ ચૌધરી સમાજ પણ ગેનીબેનની સપોર્ટમાં આવી શકે છે. રબારી સમાજ કહેવામાં આવે છે એ પણ બનાસકાંઠા જિલ્લાની એક મોટી વોટ બેંક છે, એ પણ ભાજપ કરતા કોંગ્રેસ તરફ વધારે ઝોક રાખે છે. આ ઉપરાંત કોંગ્રેસના જે ફિક્સ વોટ છે તે ફિક્સ વોટ અને આ ઉપરાંત મુસ્લિમ અને દલિત સમાજના વોટો જે મોટા ભાગે કોંગ્રેસ તરફ જતા હોય છે, આ તમામ મતોનું
પાટીદાર સમાજ પણ ત્યાં લગભગ આઠ ટકા જેટલો છે, પાટીદાર સમાજ પણ લગભગ આઠ ટકા જેટલો છે.
હા પાટીદાર સમાજ બનાસ પાટીદાર સમાજ બનાસકાંઠા જિલ્લામાં છે, પરંતુ જોઈએ તેટલો નથી. પાટીદાર સમાજનું વર્ચસ્વ પાટણ અને મહેસાણા બેઠક ઉપર છે, જ્યારે પાટીદાર સમાજ બનાસકાંઠા જિલ્લામાં છે જૂજ પ્રમાણમાં છે.
હમ
એ ભાજપની એક ફિક્સ વોટ બેંક છે, પરંતુ આ ઇલેક્શનની અંદર પાટીદાર સમાજ રસ ન લેતો હોય તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે પાટીદાર સમાજમાં પણ ચૌધરી સમાજ અને પાટીદાર સમાજ હંમેશા આપણને સામ સામે જોવા મળતા હોય છે. એટલા માટે ચૌધરી ઉમેદવારની નારાજગીને લઈ પાટીદાર સમાજમાં પણ ભાગલા પડી શકે છે. એટલે કે જે નાના નાના વોટના પેકેટ છે તે ગેનીબેનની તરફેણમાં જોવા મળી રહ્યા છે, જ્યારે મોટું ચૌધરી સમાજનું પેકેટ છે તે પણ આ વખતે જે આંતરિક મતભેદો મતભેદોના કારણે તૂટતું હોય તેવું જોવા મળી રહ્યું છે. તો હવે રેખાબેનની વાત કરીએ તો રેખાબેનને કોઈ ઓળખતું નથી, પરંતુ અત્યારે રેખાબેનની મજબૂરી પ્રધાનમંત્રીના ચહેરાને લઈને ચાલવાની બની ગઈ છે અને અત્યારે તેઓ ચૂંટણી પ્રચાર કરવા જાય છે ત્યારે માત્ર પ્રધાનમંત્રીનું નામ લઈ રહ્યા છે. જ્યારે રેખા ગેનીબેનની વાત કરવામાં આવે તો ગેનીબેન ગામે ગામ પહોંચી રહ્યા છે અને ગેનીબેનને સભા કરવા માટે
પણ હરેશભાઈ, ત્યાંની પરિસ્થિતિ જો તમે જોઈ રહ્યા હોય, તમે જયારે પ્રજા વચ્ચે ત્યાં જાઓ છો ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચહેરો ત્યાં કેટલો લોકપ્રિય છે?
હમ
શું ગેનીબેન ઠાકોર જે પ્રચાર પ્રસાર છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરાની આગળ ફીકો પડી શકે છે?
હું
ચલો રેખાબેન ચૌધરીને તો આપણે નહીં મૂકી દઈએ, જેમ કે ભાજપ જ્યાં પણ કમજોર હોય ત્યાં આ વાત ઉપર લડતો હોય છે, ત્યારે શું ત્યાં એમની લોકપ્રિય કેટલી લોકપ્રિયતા કેટલી જોવા મળી રહી છે?
હું હું ચોક હું ચોક્કસથી જણાવીશ, નરેન્દ્ર મોદીનું ફેક્ટર એ અસરકારક ફેક્ટર છે, પરંતુ તે આપણે જોયું છે તે મોટા ભાગના શહેરી વિસ્તારોમાં, જ્યારે બનાસકાંઠા જિલ્લો એક મોટા ભાગનો ગ્રામીણ વિસ્તાર છે. અહીં ગ્રાઉન્ડ પર રહેતા નેતાઓને પહેલા ઓળખવામાં આવે છે, પહેલી વાર પહેલા આવકારવામાં આવે છે. તેવી જ રીતે વાત કરીએ તો ગેનીબેન છેલ્લા વીસ વર્ષથી એટલે કે બે દાયકાથી સક્રિય રાજકારણમાં છે, ગામે ગામમાં ફરી ચુક્યા છે. તેની સામે રેખાબેનની વાત કરવામાં આવે તો રેખાબેન જ્યારે ભાજપે ઉમેદવાર જાહેર કર્યા ત્યારથી જ લોકોની નજરોમાં આવ્યા છે. હજુ સુધી પણ રેખાબેન કોણ છે તે ભાજપના પણ ઘણા ઘણા કાર્યકરોને ખબર નથી, અને આ જ કારણથી ભાજપના કેટલાક કાર્યકરો જે જૂના વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા હતા તેમનામાં પણ ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. આ નારાજગી આગળ જતા ભાજપ માટે જ પણ પ્રાણઘાતક સાબિત થઈ શકે છે. એવી જ રીતે વાત કરું છું કે નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદીનું ફેક્ટર જે છે એ હજુ જોઈએ તેટલું ગ્રામીણ વિસ્તારોમાં પહોંચ્યું નથી. ગ્રામીણ વિસ્તારની પ્રજા આજે પણ જે ગ્રાઉન્ડ ઉપર કામ કરતા હોય તેવા નેતાને ઓળખતી હોય છે અને તેને જોઈ અને મતદાન કરતી હોય છે. પિનલ.
જી પ્રશાંતભાઈ, તેમના નિવેદન પર શું કહેશો? એમને જે ચૂંટણી ટાણે આ નિવેદન આપ્યું છે કે લોકશાહીના અધિકારનું ગળું દબાવાય છે, પોલીસ રોફ જમાવવા માંગે છે અને દબાવવા માંગે છે, ચૂંટણી ટાણે ઠાકોર સમાજને દબાવવા માંગે છે, આજે નિવેદન પર આપવામાં આવ્યું છે, આ કેટલું આમાં કેટલું તથ્ય, કેટલી સાચી વાત અને સાથે જ કેટલું રાજકીય પ્રેરિત નિવેદન કહી શકાય છે?
એમાં કેવું છે, અત્યારે વિપક્ષ પાસે એક ફાવતું સ્ટેટમેન્ટ છે એ ક્યાંય પણ, અને બટ નેચરલ છે. આપણે બી જોયું કે સત્તાધારી પક્ષ જ્યાં જ્યાં અસર કરતું હોય છે ત્યાં કોંગ્રેસ કે કોઈ પણ વિપક્ષ કહેતું હોય કે આ લોકશાહીનું હનન થઈ રહ્યું છે, અમને હેરાન કરવામાં આવે છે, અમને આમ કરવા, જેમ કે ગઈ વખતે અમિત શાહ સામે સીજે ચાવડા લડ્યા તો એમને પાર્ટી કાર્યાલય ખોલવું હતું તો ગાર્ડન પણ કોઈ નહોતું આપતું, એટલે ઓફિસ ખોલવા માટે કોઈ જગ્યા પણ ભાડે નહોતું આપતું. એટલે આ પરિસ્થિતિ હોય છે અને એમના માટે એક બહાનું છે. પણ ઓવરઓલ તમે જે વાત કરી કે નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા, તો હવે રેખાબેન ચૌધરીનું જમા પાછું શું કે એમને જે કંઈ વોટ મળે માત્ર નરેન્દ્રભાઈ મોદીના નામે મળે. આજની તારીખમાં એમનું પોતાનું યોગદાન શું? ભાજપનું સંગઠન યશ બહુ મજબૂત છે. હાલની તારીખમાં સાતમાંથી પાંચ વિધાનસભા એમની પાસે છે. પાલનપુર જેવા સિટી વિસ્તાર પણ ભાજપ પાસે છે. ગામડાઓનો વ્યાપ વધારે છે. ગામડું હજી પણ ક્યાંક ક્યાંક કોંગ્રેસને એટલે પસંદ કરે છે કે એક સમય હતો અમારો બીકે ફોર બીકે, એટલે અમારા બીકે ગઢવી સાહેબ મારા સમાજમાંથી આવે છે, જે રાજીવ ગાંધી સરકારમાં ક્યાંક ફાઇનાન્સમાં મંત્રી રહી ચુક્યા હતા અને એ પછી બનાસકાંઠા માટે બહુ જ એક એક ભગવાન સ્વરૂપ ગણાતા હતા. અને જે જ્ઞાતિગત સમીકરણની વાત કરી તો અમે ગઢવી સમાજ તો બહુ નાનો છે, ત્યાં ચૌધરી, ઠાકોર, દલિત, મુસ્લિમ અને આદિવાસી આ બધા જ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પ્રેરિત વધારે છે, કોંગ્રેસથી પ્રભાવિત વધારે છે. હવે નરેન્દ્ર મોદીનું આખા દેશવ્યાપી કામ, આખા દેશવ્યાપી મુદ્દાઓ, કેન્દ્ર સરકારની તમામ યોજનાઓ એ ગ્રાઉન્ડ સ્તર ઉપર પહોંચી છે, પણ એ લોકોને હજી પણ ક્યાંક એવું છે કે અત્યારે આમ જોવા જઈએ તો બનાસકાંઠાનો વિકાસ તમે કઈ રીતે માપો છો? એક મને સારી વસ્તુ જો દેખાય છે, હું બનાસકાંઠા રેગ્યુલર જતો નથી, પણ એક આ થરાદ ને જે રાજસ્થાનને કનેક્ટ કરતો ડીસાવાળો બહુ મોટો બ્રિજ બની રહ્યો છે, એ બ્રિજ જે સીધો કેન્દ્ર સરકારનો, એટલે આ એનએચએઆઈ તરફથી હાઈવેના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારા જે નાના મોટા બની રહ્યા છે, એ સિવાય કેન્દ્ર સરકારનું એવું કયું મોટું કામ જે આંખે ઉડીને વળગે અને તમે કહી શકો કે બનાસકાંઠા માટે કેન્દ્ર સરકાર આટલું સ્પેશિયલ ફાળવ્યું? જેમ અમુક જગ્યાએ ક્યાંક એમ્સની વાત હોય, ક્યાંક કેન્દ્રનું અમુક પેલાની વાત હોય, જમીન ફાળવવાની વાત હોય, એવું કોઈ મોટું કામ બનાસકાંઠા માટે હજી સુધી આપણને ઉડીને દેખાતું નથી. એકમાત્ર મંત્રી પદ એટલે એ બી શંકરભાઈ ચૌધરી, તો એમને તો અધ્યક્ષ બનાવી દીધા છે. તો બનાસકાંઠા જિલ્લામાંથી પેલા પરબતભાઈ આવતા હતા મંત્રી, એમ અત્યારે કોઈ એવો મંત્રી નથી ત્યાંથી. તો કંઈક રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એ બંનેની ડબલ એન્જિનની જે સ્ટ્રોક હોવો જોઈએ એ બનાસકાંઠા સુધી જોઈએ એવો પહોંચ્યો નથી. પહોંચ્યો એટલે પહોંચ્યો હશે તો લોકોમાં એ એની લોક ચાહના નથી કે આજની સરકારે અમને આટલું આપ્યું છે. પણ જે જ્ઞાતિગત સમીકરણ, ભૂતકાળ તમે જોઈ લો, નહીતર નરેન્દ્ર મોદીના જુવાળમાં પણ બે હજાર નવમાં મુકેશભાઈ ગઢવી ત્યાંથી જીત્યા હતા, બીકે ગઢવીના દીકરા. આ તો એ ગુજરી ગયા બે હજાર બારમાં, એટલે બાય ઇલેક્શનમાં હરિભાઈ ચૌધરી પત્તું મારી ગયા. બે હજાર ચારમાં હરિભાઈ જીત્યા, નવમાં પાછા મુકેશભાઈ સામે હાર્યા, બારમાં બાય ઇલેક્શનમાં જીત્યા હતા, કારણ કે એ વખતે બી કોંગ્રેસે ભૂલ કરી હતી કે મુકેશભાઈના વાઈફને એક ઇમોશનલ ફેક્ટરથી લડાયા હતા અને જીત્યા હતા.
હમ હમ
પછી ચૌદમાં હરિભાઈનું પત્તું કપાઈ ગયું અને પરબતભાઈને લાવવામાં આવ્યા. અરે ઓગણીસમાં, સોરી, ચૌદમાં હરિભાઈ લડ્યા હતા અને પછી પાંચ વર્ષ ત્યાં ઉપર જઈને ક્યાંક જે કે મેં કીધું એમ સંડોવાયા કશાકમાં. સો ઓવરઓલ જ્ઞાતિગત સમીકરણ, વિકાસ, નરેન્દ્ર મોદી અને ભૂતકાળનું કોંગ્રેસ, કારણ કે ત્યાં ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી રૂબરૂ આવતા હતા. ગુજરાતમાં જો ક્યાંય બહુ ઓછી જગ્યાએ જતા એમાં બનાસકાંઠા હતું, તો એ ત્યાં સીધે સીધું લોકોને હજી પણ દેખાય છે. અને મુસ્લિમ મતદાર સાત ટકા જેટલા, છ ટકા જેટલા.
બધા પ્રશ્ન, ગેનીબેન ઠાકોરનું વ્યક્તિગત પ્રભાવ કેટલું, વ્યક્તિગત રીતે એ કેવા નેતા કહી શકાય આપણે?
ગેનીબેનનું જમા પાછું એ જ છે કે પોતે વ્યક્તિગત નેતા છે, એ બની બેઠેલા નેતા નથી, એ સ્કાયલેબ નેતા કે ઉપરથી આપેલું નામ નથી, એ ચોખ્ખા ગ્રાઉન્ડ સ્તરના જ નેતા છે.
હમ
રોજે રોજ સવારથી સાંજ સુધી એમના જ વિસ્તારમાં ફરવું, વિધાનસભામાં પણ લડાયક એમના પ્રશ્નોની રજૂઆત. હું જો ગેનીબેનનો સપોર્ટ કરવા નથી બેઠો, પણ બહુ જ ઓછા કોંગ્રેસીઓને હું બહુ નજીકથી ઓળખું છું કે કેવી લડાયક ભૂમિકા ભજવે છે, વિધાનસભામાં પ્રશ્નો ઉઠાવવા, સરકારની સામે લડવું, ઝઝૂમવું, આવી પરિસ્થિતિમાં પણ કોંગ્રેસમાંથી જીતીને આવવું, આવી પરિસ્થિતિમાં એક મહિલા તરીકે, નહીંતર એકમાત્ર મહિલા ધારાસભ્ય છે કોંગ્રેસના અત્યારના, મહિલા તરીકે ચૂંટાઈને આવવું, અને પણ કોંગ્રેસમાંથી. આજે કોઈ નવા મહિલા ભાજપમાંથી ચૂંટાઈને આવે તો માની લઈએ કે નરેન્દ્ર મોદીના નામથી, પણ આ તો મહિલા.
પણ કોંગ્રેસમાંથી એ પણ મોદી ચુવાડમાં ચૂંટાઈને આવવું અને એમાં પણ ક્યાંક પોતાનું નામ લોકોની વચ્ચે ખરેખર મોખરે કરવું એ એક અલગ જ બાબત છે ને એટલા જ માટે બનાસકાંઠાની આ બેઠક અત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય છે. હરેશજી, અંતમાં સાત વિધાનસભા બેઠકનો અહીંયા સમાવેશ થાય છે અને સાત પૈકી ચાર બેઠકો ભાજપ પાસે છે અને બે બેઠકો કોંગ્રેસ પાસે છે. શું કહેશો, જે પ્રકારે એક બેઠક અપક્ષ માવજી દેસાઈ પણ ભાજપને સમર્થન આપી ચુક્યા છે, ત્યારે ઓવરઓલ આ સિચ્યુએશન જોઈને અને એની સાથે વિકાસની વાતો એ પણ ગેનીબેન પોતે કેટલું કરી રહ્યા છે અને રેખાબેન કેટલું કરી રહ્યા છે, કે પછી આ જ્ઞાતિવાદ સમીકરણો પર જ વાત ચાલી રહી છે, આ બધા ને જોતા આપણને શું લાગે છે, આ બેઠક પર જે જનતાનો મૂડ છે એ કોના તરફી આપણને જોવા મળી શકે છે?
પ્રશાંતભાઈએ જણાવ્યું તે પ્રમાણે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં વિકાસના કાર્યો, જે વિકાસના કાર્યો, ચૂંટણી હંમેશા બે મુદ્દા ઉપર લડાતી હોય છે, એક વિકાસના કાર્યો અને એક જ્ઞાતિવાદી સમીકરણ. હવે બનાસકાંઠા જિલ્લાના વિકાસના કાર્યોની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં ચોક્કસથી કહી શકાય કે કેન્દ્ર સરકારે એક લાંબો બ્રિજ બનાવ્યો છે, પરંતુ અહીં સૌથી મોટો પાયાનો પ્રશ્ન છે પાણીનો પ્રશ્ન. આ પાણીના પ્રશ્ન લઈ ધાનેરા તાલુકા, ડીસા તાલુકા સહિત કેટલાય ગામો એવા છે કે જે પાણીની બૂંદ બૂંદ માટે તરસી રહ્યા છે, પરંતુ છેલ્લા એક દશકાથી ભાજપના સાંસદો હોવા છતાં અહીં આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. અને આપણે જોયું કે અગાઉ વિધાનસભામાં પણ એવું જ હતું કે જ્યારે એક સમય એવો હતો કે બનાસકાંઠા જિલ્લાની નવ વિધાનસભા બેઠકો ભાજપ જીતતી હતી, પરંતુ તેમ છતાં પ્રશ્નનું સોલ્યુશન ના આવતા ધીરે ધીરે ભાજપ આ વિધાનસભા બેઠકો ગુમાવવા લાગી. અને બે હજાર સત્તરમાં તો એવો વારો આવી ગયો હતો કે માત્ર બે બેઠક જીતી હતી અને આ વખતે ચાર બેઠક જીતેલી છે. તો ક્યાંક ને ક્યાંક પ્રજા વિકાસની સાથે સાથે વિકાસ તો માંગે જ છે, પરંતુ જયારે વિકાસ પૂરો ન થઈ શકતો હોય ત્યારે
પણ હવે ચાર બેઠકો ભાજપ પાસે, બે બેઠકો કોંગ્રેસ પાસે છે, તો ગેનીબેન ઠાકોરનો તેનો
હું હા હું એ જ એ જ એ હું એ જ વસ્તુ જણાવી રહ્યો છું કે ભાજપ પાસે અત્યારે જે બેઠકો છે એમાં પણ કેટલીક બેઠકો એવી છે કે જે વિકાસના કાર્યો કરવામાં અધૂરી રહી છે. જેમ કે પાણીના પ્રશ્નો હજુ સુધી પ્રશ્ન પૂરા નથી થયા. ગત બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી અંદર જે જે દાવા કરવામાં આવ્યા હતા પાણીના પ્રશ્નોને લઈ, તેઓ હજી સુધી પૂરા નથી થઈ શક્યા. અત્યારે વાવ, થરાદ, સુઈગામ તાલુકાની અંદર પીવાના પાણીની સમસ્યા છે, ત્યારે ખેતીનો વાત જ શું કરવી? અને આ તમામ ફેક્ટરો અત્યારે એક થઈ ગયા છે. અને ત્યારે જ હવે વાત આવે છે જ્ઞાતિવાદી સમીકરણોની કે અત્યાર સુધી બનાસકાંઠા જિલ્લામાં સૌથી મોટો ઠાકોર સમાજ હોવા છતાં તેમને આ બેઠક પરથી પ્રતિનિધિત્વ કરવાની તક નથી મળી.
ખૂબ જ ઓછો છે, પણ સવાલ મારે આપને પૂછવો છે હરેશભાઈ, સમય ખૂબ ઓછો છે, પણ એક સવાલ મારે આપને પૂછવો છે કે ગેનીબેન ઠાકોરના વિસ્તારમાં જે સમસ્યાઓ છે અને જે સુવિધાઓ છે કેવી જોવા મળે છે?
ગેનીબેનના વિસ્તારની વાત કરવામાં આવે તો ગેનીબેનના વિસ્તારની અંદર પણ સુવિધાનો અભાવ જોવા મળી જ રહ્યો છે અને ગેનીબેન ને પણ અમે આ પ્રશ્ન કરેલો છે, પરંતુ ગેનીબેનનું કહેવાનું એ થાય છે કે મારી એક પણ રજૂઆત વિધાનસભામાં સાંભળવામાં આવતી નથી. અને ગેનીબેન જણાવી રહ્યા છે કે આ વિસ્તારની અંદર અત્યારે પણ પીવાના પાણીની સમસ્યા છે, કાયદો અને વ્યવસ્થાની પણ સમસ્યાઓ જોવા મળી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે બનાસકાંઠા જિલ્લો એટલે એક સમસ્યાથી પીડાતો સૌથી મોટો જિલ્લો કહી શકાય અને તેના જ કારણે અત્યારે આ રીતના સૂર જોવા મળી રહ્યા છે.
બિલકુલ, હવે જોવાનું એ રહેશે કે આ સમસ્યામાંથી બહાર લાવવા માટેના જે ફાયદાઓ અત્યારે પક્ષો દ્વારા કરવામાં આવી રહ્યા છે કે પછી જે ઉમેદવારો કરવામાં આવી રહ્યા છે એમનામાંથી કોના વાયદાઓ પર જનતા ભરોસો કરશે. અહીંયા સમાપ્ત થાય છે. પ્રશાંતજી, હરેશજી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. બનાસકાંઠાની આ બેઠક આ બેઠક અત્યારે સૌથી વધુ ચર્ચાનો વિષય એટલા માટે જ છે કારણ કે કોંગ્રેસ અહીંયા મજબૂત જોવા મળે છે અને આ છવ્વીસે છવ્વીસ બેઠકોમાંથી આ એક એવી બેઠક છે કે જ્યાં કોંગ્રેસ જીતી શકે તેવા સમાચારો છે, જ્યાં ચૌધરી વર્સેસ ઠાકોરનો જંગ જોવા મળી રહ્યો છે, મહિલા વર્સેસ મહિલાનો જંગ જોવા મળી રહ્યો છે. છતાં પણ જો જે પ્રકારે બનાસકાંઠાની આ બેઠકની વાત કરીએ તો ત્યાં પ્રશ્નો તો ઘણા બધા છે, પાણીની સમસ્યા પણ છે, ખેતીના પ્રશ્નો પણ છે. હવે આ બધા જ પ્રશ્નોનો હલ કોણ લાવી શકે છે અને જનતા કોના પર ભરોસો કરી શકે છે તે જોવાનું રહેશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.